નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના 3 ભથ્થાને લઈ આજ રોજ તારીખથી જે મોટી જાહેરાત થઈ તેના વિશે મિત્રો. તો મિત્રો, હવે મોટી જાહેરાત થતાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓ તેમજ નિવૃત્ત કર્મચારીઓમાં હરખનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, શું છે તમામ વિગત, તેની વિગતવાર વાત કરતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરતા પેન્શન એન્ડ પેન્શનર્સ વેલફેર ડિપાર્ટમેન્ટે જણાવ્યું હતું કે ફેમિલી પેન્શન માટે ફેમિલી લિસ્ટમાંથી દીકરીનું નામ દૂર કરવામાં આવશે નહીં. વિભાગે આ સ્પષ્ટતા એવા સમયે જારી કરી છે જ્યારે નિવૃત્તિ પછી કર્મચારીઓનું ફેમિલી લિસ્ટમાંથી દીકરીના નામ દૂર કરવા અંગે ફરિયાદો મળી ત્યારે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ ડીઓપીપીડબ્લ્યુએ નિર્દેશમાં શું જણાવ્યું? તો મિત્રો, ડીઓપીપીડબ્લ્યુના કાર્યાલયના મેમોરેન્ડમમાં જણાવ્યું છે કે દરેક સરકારી કર્મચારી અથવા પેન્શનર માટે તેમના પરિવારના તમામ સભ્યોની વિગતો પૂરી પાડવી ફરજિયાત છે, પછી ભલે તેઓ ફેમિલી પેન્શન માટે લાયક હોય કે ન હોય. વિભાગે સ્પષ્ટતા કરી છે કે એકવાર સરકારી કર્મચારી પુત્રીનું નામ નિર્ધારિત પ્રોફોર્મમાં પરિવારના સભ્ય તરીકે જણાવે છે ત્યારે તેને પરિવારના સભ્ય ગણવામાં આવે છે. તો મિત્રો, તેમણે એટલે કે તેમની દીકરીનું નામ એકવાર સરકારી કર્મચારી પોતાની પુત્રીનું નામ નિર્ધારિત પ્રોફોર્મા પરિવારના સભ્ય તરીકે જણાવે છે ત્યારે તેને પરિવારનો સભ્ય ગણવામાં આવે છે મિત્રો. અને તેથી પુત્રીનું નામ પરિવારના સભ્યોની વિગતોમાંથી દૂર કરવામાં આવશે નહીં મિત્રો. ફેમિલી પેન્શન માટે પાત્રતા નિયમો અનુસાર પેન્શન અથવા તો ફેમિલી પેન્શનરનું મૃત્યુ પછી નક્કી કરવામાં આવશે. આનો અર્થ એ છે કે દીકરીનું નામ યાદીમાં રહેશે, ભલે તે સમયે ફેમિલી પેન્શન માટે લાયક ન હોય તો પણ પેન્શનરના મૃત્યુ પછી જ પાત્રતા તપાસવામાં આવશે મિત્રો.
અને મિત્રો, ત્યારબાદ આ જોગવાઈ Central Civil Service Pension Rules 2021ના નિયમ 50ના 15 હેઠળ આવે છે. આ નિયમ મુજબ કોઈ વ્યક્તિ સરકારી સેવામાં પ્રવેશતાની સાથે જ તેણે તેના પરિવારના બધાય સભ્યો, જેમ કે જીવનસાથી, બાળકો, માતા પિતા અને અપંગ ભાઈ બહેનની વિગતો આપવી જરૂરી છે કે તેઓ ફેમિલી પેન્શન માટે પાત્ર છે કે નહીં. અને ફેમિલી પેન્શન દાવાઓ સંબંધિત ખાસ જોગવાઈઓ. જો મૃત્યુ સરકારી કર્મચારીઓના પરિવારના સભ્યોનું નામ ફોર્મ 4માં અથવા તો ઓફિસ રેકોર્ડમાં ઉપલબ્ધ ન હોય તો તે સભ્યોનું પેન્શન દાવો કરનારા આવશે કે નહીં, જો ઓફિસ ખાતરી કરે છે કે સભ્યોના નિયમ અનુસાર પાત્ર છે મિત્રો. અને મિત્રો, કોણ પાત્ર નથી? તો મિત્રો, ડીઓપીપીડબ્લ્યુએ સ્પષ્ટપણે કર્યું છે કે આ નિયમ એવા સરકારી કર્મચારીઓને લાગુ પડશે નહીં જેઓ અગાઉની સિવિલ અથવા તો લશ્કરી સેવામાંથી નિવૃત્ત થયા છે અને ફરીથી કાર્યરત છે અને જેમના માટે આ નવી સેવા હેઠળ કોઈ નવું પેન્શન અથવા તો ગ્રેજ્યુટી ચૂકવવા પાત્ર નથી મિત્રો.